સુરત પોલીસ વધુ એક વખત સાબિત થઈ દેવદૂત. આત્મહત્યાનો પ્રયાસ કરનાર યુવકનો પોલીસે જીવ બચાવ્યો હતો અને સલાબતપુરા પોલીસે એક યુવકને નવજીવન આપ્યું અને તણાવને લઈ જીવનથી કંટાળી બ્રિજ ઉપર ચડેલા યુવકનો જીવ બચાવ્યો હતો ને ટીવીના આધારે સ્થાનિક પોલીસ ચોરોને પકડવા કામે લાગી ગઈ છે. સુરત પોલીસ વધુ એક વખત દેવદૂત સાબિત થઈ છે. યુવક પોલીસે યુવકે આપઘાત કર્યાનો પ્રયાસ કરતા પોલીસે તેનો જીવ બચાવ્યો છે અને સલાબતપુરા પોલીસે એક યુવકને નવજીવન આપ્યું છે અને તણાવને લઈને જનજીવનથી કંટાળીને બ્રિજ ઉપરથી ચડેલ યુવકનો જીવ બચાવ્યો હતો અને ટીવીના આધારે સ્થાનિક પોલીસ ચોરને પકડવા કામે લાગી ગઈ છે.